સુરતથી સાવરકુંડલા જવાનું છે. કામરેજ સુધી ટ્રાફિક નડીએ. શું છે બધાની હાલત. ટોલ પ્લાઝા છે. આ બીજી ગાડી આવી ગયા આપણે ભોળાદ. જો અંદર જઈને તમને દર્શન કરાવવાનું. ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મોજમાં મોજમાં જ છો? તો સ્વાગત છે અમારા નવા વિડીયો, નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે સાવરકુંડલા, સુરતથી સાવરકુંડલા જવાનું છે. અત્યારે વાગી ગયા છે 8:30 અને પેટ્રોલ પંપે આવી ગયા છે અને પેટ્રોલ નાખી દઈ. હાલો ફૂલ ટાંકી કરાવી લઈ, પછી આપણે નીકળી સીધા સાવરકુંડલા. તો ક્યારે પૂગી એનું કાંઈ નક્કી નથી, રાતે મોડું થઈ જાય કદાચ. અત્યારે સવારમાં 8 તો વાગી ગયા છે, કેમ કે થોડુંક લેટ થઈ ગયું ભાઈ. રાતે મોડા સુધી જાગતો હતો, 3 વાગી ગયા હતા રાતે જાગતો હતો ને, પછી 3 વાગે તો સૂતો, એટલે થોડુંક મોડું થઈ ગયું. હાલો હવે પેટ્રોલ નાખી લઈએ. તો ફેમિલી, આ છે આપણી ગાડી એક્સેસ, આ લઈને જવાનું છે. ફૂલ કરાવી છે, ફૂલ કરાવી લઈ, પછી એક અંદર બાટલો ભર્યો પડ્યો છે ખાલી, એ ભરાઈ લઈ, કારણ કે રસ્તામાં પછી ક્યાંક ખૂટ્યું હોય તો કામ આવે, નકર ક્યાંક ધક્કા ગાડી ખાવા હતી. હાલો તો પેટ્રોલ પુરાવીને પછી નીકળીએ પાછા. બાકી ફૂલ થઈ ગઈ છે, 420નું આવ્યું છે. હવે નીકળી. અત્યારે તો હીરાવાળા ભાઈ લાઈન કરી દીધી છે. ટ્રાફિક અત્યારમાં નડશે, કામરેજ સુધી ટ્રાફિક નડશે, પછી ત્યાંથી તો ખુલ્લો રોડ થઈ જાય, પછી ત્યાંથી તો હાઈવે આવી જાય. હાલો હવે નીકળી જશે સુરત સાવરકુંડલા માટે. Bye bye Surat, miss you Surat. Kamrej પૂગી જશે અને ચા પી છે. હવે કામરેજ છે. હવે અહીંથી સીધું આપણે પુલવાળા રસ્તે એમને સીધે સીધું વ્યૂ જવાનું છે. પહેલી વાત તો કે ગાડીનું કાચ થોડાક ફિટ કરવા જો હે, કારણ કે કાચ ખુલી ગયેલા છે, એટલે ગેરેજે જઈને કાચ ફિટ કરવા જો. હાલો પેલા કાચ ફિટ કરીને પછી નીકળીએ. તો ફેમિલી, આપણે કાચ હતા એ બે ફિટ કરી નાખ્યા છે ને હવે હેલ્મેટ ને એવું બધું ચડાવી દઈએ, કારણ કે હવે આ રોડ આવી ગયો છે. હવે અહીંથી કામરેજથી વટીને આપણે સીધો મોટો રોડ આવે છે, એટલે ચડાવવા દો હેલ્મેટ ને એવું બધું. કાચ ફિટ થઈ ગયા છે. હવે અહીંથી નીકળી. વિડીયો એક અપલોડ કરતો હતો તો અહીંયા બેઠો હતો, વિડીયો અપલોડ થઈ ગયો છે, ન જોયો હોય તો જોઈ લેજો. આપણો અત્યારે અપલોડ કર્યો જ છે હજી. તો ચાલો હવે નીકળીએ અને હવે બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને હજી બતાવે સાવરકુંડલા સુધી.
ફેમિલી, પેલો ટોલ આવી ગયો છે, ટોલ પ્લાઝા છે. આપણે કોઈ જાતનું કાંઈ ભરવાનું આવતું નથી. આ લોકો દે પૈસા, આપણે કાંઈ દેવાનું ન હોય, આપણે ફ્રી આવે. ટુ વ્હીલનો આ ફાયદો છે. તો ફેમિલી, અંકલેશ્વર વટી ગયો છું અને ભરૂચ પૂગવા આવ્યો છું. તો અત્યારે રસ્તામાં ગાડી ઊભી રાખી દો. હા, આપણે એક્સેસ લઈને આવી છે. આ છે ગાડી, રસ્તાને એવું બાજુમાં જ છે. થોડુંક ભાઈ મોસમ થોડુંક વેધર થઈ ગયું છે, વરસાદ ન આવે ને તો સારું, નકર હેરાન કરી દેવાનું છે, કારણ કે આપણી પાસે કાંઈ છે નહીં. અને થેલામાં આલ્બમ છે, કપડાને એવું બધું એમાં છે. કપડાં તો ઠીક પલ્લી જાય તો, પણ એમાં આલ્બમ છે ને ભાઈ, એ થોડોક દેહમાં પુગાડવાનો છે, એટલે એ થોડુંક કેવરાવે છે. પણ વરસાદ ન આવે ને તો સારું. જો આપણે ક્યાંક રેનકોટ મળી જતો હોય ને તો લઈ જ લેવો છે, એ રાખવું નથી ખોટું, નકર પાછો આલ્બમ મારે પલ્લી જાય એમ છે. તો આ બધા વાહન હાલ્યા આવે જો ખાલી. વેધર થોડુંક બહુ ઓલું થઈ ગયું, એટલે લગભગ તો ક્યાંક વરસાદ તો ગમે ત્યાં અડી જાય, તો ન અડે તો સારું, નકર આપણે થોડા હેરાન કરશે રસ્તામાં. કેમ કે ચોમાસું છે, ક્યાંક તો આડો આવી જ જાય. જોઈ છે હવે રસ્તામાં શું થાય છે. તમે હારે જ છો બધા અમારી. હાલો જઈએ હવે. તો અહીંથી ગાડી આવેલી છે, અહીંયા ભટકાડેલી છે, અહીંયા ઊંધી પડી. જો બતાવું નહીં પછી.
શું છે બધાની હાલત આ રીતની ભટકાણી. આવા એક્સિડન્ટ તો કયો આવશે એટલે આપણે જોઈએ આગળ. આ બીજી ગાડી આઈસર છે, આઈસર. તો ફેમિલી આપણે પૂગી ગયા છે વડોદરા. અને વડોદરા પૂગ્યા ને હવે કન્ફ્યુઝ થઈ ગયા છે. તો અહીંથી જ આવી આ રસ્તેથી તો સિટીમાં જાય રસ્તો અને 53 કિલોમીટર બતાવે છે, અને અહીંથી જ આવી તો 60 કિલોમીટર બતાવે છે. તો હવે વિચાર કરું છું કે ક્યાંથી જવું એમ, નહીં ક્યાંક અંદર જવું સિટીમાં, ખોટું ટ્રાફિકમાં હલવાઈ જવું, ક્યારે બહાર નીકળશું એનું કાંઈ નક્કી નહીં. એટલે હવે વિચાર કરું છું કે અહીંથી વયો જાઉં ભલે 7 કિલોમીટર આમથી આમ. તો હવે આપણે વિચાર કર્યો છે કે ભાઈ બાયપાસ થઈને જ હાલવી રોડે રોડે. તો હવે વડોદરા નથી જવું, ખોટું નહીં ટ્રાફિકમાં આવી જાઉં તો હલવાઈ જાય. તો હાલો હવે પાછા આપણે હતા એમને હાલ્યા જઈએ. એટલે 12:15 થઈ છે અને આપણે બોરસદ પૂગવા આવી ગયા છીએ. અને વડાપાઉં ખાવા ઊભા રહ્યા છે, વડાપાઉં બનાવી ખાઈને પછી પાછા જાય બોરસદ. બોરસદ વટીને પછી આપણે તારાપુર ચોકડી આવે ને ત્યાં ખારો ત્યાં હોલ્ટ કરી નાખી. ફેમિલી વડાપાઉં ખાઈ લીધા છે, બે વડાપાઉં ખાઈ લીધા છે. હવે સીધું તારાપુર ચોકડી જ આવે. કાકાએ કીધું એવું કે હવે બે ખાઈ નાખે એટલે કે તારાપુર ચોકડી આવે. તો હવે જો ગાડી બાડી તૈયાર કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે તૈયાર થઈ જઈએ પછી નીકળીએ હવે. તો ફેમિલી અત્યારે શું બગોદરા હાઈવે ઉપર ને ધર્મસ પૂગવા આવ્યો છું ને તારાપુર ચોકડી અહીંથી 20 કિલોમીટર થાય છે. એટલે 5 ફૂટા પેટ્રોલ આપણે સુરતથી નીકળ્યાથી ફૂલ કરાવ્યું હતું. 5 ફૂટા હતા, એમાંથી 3 ફૂટા ઉતરી ગયું હતું ને બે બે હજી પીડ્યું હતું. એટલે મેં કીધું લે હવે અહીંયા નાખી દઉં, ક્યાંક નહીં આગળ નહીં હોય તો હેરાન થવું. કેમ કે અહીંયા ઓલો પાણીનો બંબો હતો ને એમાં પેટ્રોલ નાખવા મેં લીધો હતો, પણ એને ભરી ન દીધું ત્યાં. એટલે પછી મેં કીધું 2 ફૂટા છે ત્યાં સુધી ભરી દઈ, નકર પાછું નહીં ક્યાંક વચમાં હેરાન કરશે, એટલે આપણે ભરાઈ દીધું. પાછી ટાંકી ફૂલ કરાવી છે.
બસ બસ, હા, ઢોળાઈ જાય. આપણે સુરતથી નીકળ્યા ત્યારે 420નું નાખ્યું હતું, અત્યારે 330નું થયું. બાકી બાકી ફૂલ કરી નાખી દો. હાલો હવે પાછા નીકળી. તો ફેમિલી પૂગી ગયા આપણે તારાપુર ચોકડીએ. ત્યારનો બેઠો છું. ઓલા પણ ચા પીધી, અહીંયા લચ્છી પીધી, પાણી પીધું, પછી ત્યારનો અહીંયા બેઠો છું. ગાડી તો આપણી અહીંયા પડી છે. હવે નીકળવાની તૈયારી કરું છું. હવે જાય પાછા રોડ માથે નીકળી અને આવીએ આપણે અહીંયા સાવરકુંડલા.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening?
તો ફેમિલી આપણે રસ્તામાં જતા હતા તો સુરાપુરા દાદાનું મંદિર છે ભોળાદ. અહીંયા બોડિયું આવ્યું તો જોયું તો 3 કિલોમીટર થતું હતું. અમે તો હાલો હવે દર્શન કરી આવીએ. તો આવી ગયા આપણે ભોળાદ. જો હવે અંદર જઈને તમને દર્શન કરાવું. બોલો. તો ફેમિલી અંદરથી આ રીતનું છે મંદિર. આ છે મંદિર. તો ફેમિલી આવી ગયા હતા આપણે દર્શન કરીને બહાર. હવે બહારથી મંદિર છે. અંદર આપણે ઓલું બધા ફોટા પાડે દાદાનું સાનિધ્ય. હવે અહીંથી નીકળવાનું છે બારું. હવે યાદ બારા કીધું. તો ફેમિલી દર્શન કરી લીધા છે અને વી આવ્યા બારા. હવે જાહુ ઘર બાજુ. ને આરો ઠેલો બહુ વજનવાળો છે, પરસેવો વાળી છે, બહુ વજન છે, રેઠો જ મુકાય નહીં પાછો. તો ફેમિલી પાછળના ભાગમાં આપણે જોવો છો તમે, અહીંયા પ્રસાદીની સુવિધા હતી. તો પ્રસાદી કાંઈ લેવાનો વિચાર નહોતો, પણ પછી એમ થયું કે એ બહારને પ્રસાદી લેવાઈ જાય અને ગાડીનું એન્જિન ઠરી જાય, એટલે ગાડીને પોરો થઈ જાય, બે કામ થઈ જાય. એટલે પ્રસાદી લઈ લીધી છે અને હવે જાય છે ઘર બાજુ. નારી ચોકડીએ ઊભા રહેવું પરબારા, કેમ કે ગાડીને પોરો થઈ ગયો, આરો થાકી દો, ઠેલો બહુ વજન વાળો, હા ચડાઈ દઈશ, ગરમી એવી થઈ. હાલો હવે જાય નારી ચોકડીએ, પછી ત્યાંથી સીધા આપણે ગામમાં.
Riddhi Siddhi Mahadev મંદિર આવી ગયા સાવરકુંડલામાં. હર હર મહાદેવ હર. તો ફેમિલી આપણે પૂગી ગયા ઘરે. ઘરે પૂગીને જો ગાડી આપણી પાર્કિંગ કરી નાખીએ. નરસિંહ આવી ગયો છે. નરસિંહ ફોટીન તીડીન હે ફોટી તીડી આમ લઈ તો ભાગી જો. ક્યાં જાશો? એ કિસકા ખાય છે. હું નરિયા
શાંતિ શાંતિ
તો હવે જમી લઈ, નાહી ધોઈ નાખી. પેલા સવારના નકરા કાળા મસ્ત થઈ જાય. ઓલી ઓલી ઉડી ઉડીને ધૂળ નકરી ગરી જાય, રૂમાલ કાળો મસ્ત કરી નાખ્યો. હલો નાહી ધોઈ નાખીએ, પછી પાછો વિડીયો ચાલુ કરી. ફેમિલી નાઈન કમ્પ્લીટ થઈ ગયા છે અને જમવા બેસી ગયા છે. જો બટેટાનું શાક છે, છાય છે, આ ડુંગળી મારી મમ્મી લાવ્યા સુધારીને, ને આ હું છે કેરીને આથણું, રોટલી છે, આ કંઈક બીજું ગુંદાનું આથણું હતું, એ કે આપણને ન ભાવે. હાલો હવે જમી લઈ. તમારે બે છે? હાલો આમ જમી લે, હું જમી લઉં ભાઈ. ફેમિલી જમીન આવી ગયા હતા આપણે બારા આવ્યા એટલે ભાઈબંધ દોસ્તાર બધા ભેગા થયા હતા ઘણા સમયથી. તો ઘડીક હવાણી કરી હતી અને બધા બેઠા હતા, તો એ બધા સુઈ ગયા છે અને હું ને નરસો બે જાગી છે. નરસો જો માવા લેવા અને હું અહીંયા ઊભો છું અને વિડીયો બનાવું છું. તો આ આજ તો થાકી તો ગયો છું, પણ વિડીયો એડિટિંગ કરવો જોઈએ. એટલે અત્યારે 11 તો વાગી ગયા છે. હવે ક્યારે વિડીયો અપલોડ થાય કોને ખબર, એક તો વાગી જ જાય છે રોજ. એટલે આ તો અમારો આજનો વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું હવે કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ગુડ નાઇટ, એટલે બાય બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો બાય બાય.